માણસ મૂર્ખ ક્યારે બને છે ખબર છે? માણસ બે બાબતોથી મૂર્ખ બને છે. પહેલી બાબત એ કે જો સાચું છે એના ઉપર એ વિશ્વાસ નથી કરતો, અને બીજી બાબત એ કે જે સાચું નથી એના ઉપર એ વિશ્વાસ કરે છે. તો આ સચ અને જૂઠ એ બંનેની વચ્ચે છે ને જ્યારે ફસાઈ જાય છે ને, ત્યારે એ ફસાયેલો માણસ સહી ડિસિઝન નથી લઈ શકતો, એટલા માટે એની લગામ દોરી છે અન્ય બીજી વ્યક્તિના હાથમાં જાય છે. અને આ બીજી વ્યક્તિ છે એ એને સચ જૂઠના એ નિર્ણયમાં એ ફસાયેલો રહી અને એને કઠપૂતળીની જેમ એમને નચાવે છે અને એને મોકાનો ફાયદો ઉઠાવે છે, મોકો જોઈને ચોકો મારે છે. અને એ ફાયદાથી એ માણસ છે એ એના ચક્રવ્યૂહમાં છે ફસાયેલો રહે છે. અને શું સાચું છે, શું જૂઠું છે, શું સારું છે, શું ખરાબ છે, એ કશો જ નિર્ણય છે એ ખુદની જાતે લઈ શકતો નથી. તો પહેલી બાબત તો એ કે જાતે કરીને મૂર્ખતામાં ન ખપવું જોઈએ. જાતે કરીને મૂર્ખ બનો તો પછી તમે કોઈ પણ નિર્ણય છે ને ડિસિઝન જાતે લઈ જ નથી શકવાના, એની લગામ બીજાના હાથમાં જવાની જ છે ને પછી કટી પતંગ જેવી છે હાલત થાય છે, એ હકીકત છે. તો હંમેશા એ બાબતને ધ્યાનમાં રાખો, થોડું પોતાના માઇન્ડનો પણ ઉપયોગ કરો, કહેવાય ને યુઝ your mind, logic ચલાવો, સાચા ખોટાની પહેચાન કરો. અને માણસ માત્રમાં સાચા ખોટાની તો પરખ હોય છે, પણ સમય પ્રમાણે જ્યારે જો પરખ થઈ જાય એને જ સાચા માણસની અને એને જ સાચી ઓળખ અને એને જ સાચી લાઈફ છે એ લાઈફની જર્નીમાં છે એ પસાર થઈ ગયેલો કહી શકાય. જય હિન્દ.